નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હવામાન વિભાગે કરેલ વરસાદની આગાહીને પગલે સમગ્ર વરસાદ સમગ્ર Gujarat ને ધમરોળી રહ્યું છે, ત્યારે Vadodara જિલ્લાના સાવલી અને ડેસર તાલુકામાં વરસાદનું પ્રમાણ ખૂબ જ ઓછું હતું, પણ ગત રાત્રિથી મેઘો મહેરબાન થયો હતો અને ગાજવીજ અને ભારે પવન સાથે મેઘો મન મૂકીને વરસ્યો હતો. ઉપરવાસના ગામોના ખેતરો અને સિંચાઈ તળાવોના પાણીના નિકાલ માટેનો રંગાઈ કાસ જે સાવલી નગર મધ્યમાંથી પસાર થાય છે. ચોમાસા પૂર્વે સિંચાઈ વિભાગ અને નગરપાલિકા દ્વારા સંયુક્ત રીતે રંગાઈ કાસના વરસાદી પાણીનો અવરોધ વગર નિકાલ થાય તે આશયથી પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત સફાઈ કરતી હોય છે, પણ ગત રાત્રિએથી સવાર સુધી વરસેલા વરસાદે કરાયેલા પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી હતી અને રંગાઈ કાસ કચરાથી ઉભરાતા નગર રસ્તાઓના નાળાઓમાં કચરો જામ થતાં રંગાઈ કાસ કિનારાના મકાનો અને દુકાનોમાં રંગાઈ કાસના પાણી ભરાઈ જવાની સ્થિતિનું નિર્માણ થયું છે. સફાળી જાગેલું નગરપાલિકાનું વહીવટી તંત્ર એ સ્થળ પર જેસીબી મોકલી સંતોષ માણ્યો હતો. નગરપાલિકાના કોઈપણ વહીવટદારો કે સત્તાધીશો ઉપસ્થિત રહ્યા ન હતા. હજી વધુ અવિરત વરસાદ વરસે તો ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થાય તે નકારી શકાય તેમ નથી.